નમસ્કાર, F K લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર શહેર વિદ્યાર્થી પરિષદ કાર્યકર્તાઓ દ્વારા કેરેલાની અંદર સિદ્ધાર્થ નામના વિદ્યાર્થી ઉપર એસએફઆઈના કાર્યકર્તાઓ દ્વારા ટોર્ચિંગ કરવામાં આવ્યું હતું અને તેને નગ્ન કરીને પણ ટોર્ચરિંગ કરવામાં આવ્યું હતું. એ બાબતે ભાવનગર શાખા વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને પ્રશાસન પાસે જે લોકોએ આ કાર્ય કર્યું તેને લઈને કડક કાર્યવાહીની માંગ કરી હતી. Reporter Naushad Malek, F K live news, Bhavnagar.
Kishan Dave, વિદ્યાર્થી પરિષદ કાર્યકર્તા. કેરાલાની અંદર જે સિદ્ધાર્થ નામના વિદ્યાર્થીને એસએફઆઈ દ્વારા, એસએફઆઈના કાર્યકર્તાઓ દ્વારા ટોર્ચરિંગ કરવામાં આવ્યું છે, રેગિંગ કરવામાં આવ્યું છે, તેને નગ્ન કરીને પણ ટોર્ચરિંગ કરવામાં આવ્યું છે. તો તે બાબતે ભાવનગર શાખા વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે તેનો વિરોધ પ્રદર્શન કરે છે અને પ્રશાસનને એવી જાણ કરવામાં આવે છે કે આ જે જે લોકોએ કાર્ય કર્યું છે તે બાબતે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. તે બાબતે આજરોજ વિદ્યાર્થી પરિષદ વિરોધ પ્રદર્શન કરશે.
ઓકે.